સુરત મહાનગરપાલિકાના આવાસના ડ્રોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી જોડાયા હતા અને આવાસના લાભાર્થીઓને પોતાના ઘરની ચાવી આપી હતી. પરંતુ વર્ષોથી આવાસ વિહોણા લોકો એફોર્ડેબલ હાઉસિંગ સેલની કચેરીએ મીડિયા સમક્ષ ડ્રો ન લાગતા વર્ષોથી ફોર્મ ભર્યું હોવા છતાં વેઇટિંગમાં ઘરના ઘરની રાહ જોતા હોવાથી કઈ મહિલાઓ ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી અને આક્ષેપો કર્યા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ગરીબી માટેના આવાસનો ડ્રો કરવામાં આવ્યો હતો, પરંતુ સુરતમાં મોટી સંખ્યામાં ડ્રોમાં આવાસ ન મળતા ઘણા અરજદારો નિરાશ થયા હતા. છેલ્લા 4 વર્ષથી સતત અરજીઓ કરી વેઇટિંગ લિસ્ટમાં નામ વાંચનારી મહિલાઓ પોતાના ઘરના ઘરનું સપનું સાકાર ન થતાં ધુસકે ધુસકે રડી પડી હતી અને પાલિકા દ્વારા તેમની સાથે સતત અન્યાય કરી રહ્યોનો આક્ષેપ પણ સાથે જણાવ્યું હતું કે ગરીબોને મકાન મળતા નથી, જ્યારે પૈસાદારો ખોટી રીતે લાંચ આપીને મકાનો લઈ રહ્યા છે, જેથી તેમના જેવા સામાન્ય ગરીબો અને મજૂરી કામ કરનારા લોકોને આશરો મેળવવામાં મુશ્કેલ પડી રહી છે. તો બીજી તરફ લાભાર્થીઓ એવા પણ આક્ષેપ લગાવ્યા હતા કે જેમને પોતાના ઘર હોવા છતાં નથી જરૂર તેવા લોકોને સુરત મહાનગરપાલિકાના અધિકારી મલાઈ ખાઈને પોતાના માનીતાઓને આવાસની લાણી કરાવે છે.
મારું સાહેબ એ જ કહેવાનું થાય છે કે આજે આ બધા આ વેટિંગમાં નવા ફોર્મ બહાર પાડે છે, તો આ વેટિંગવાળાને આજે 2014માં ફોર્મ ભરેલું હતું, તો આજે પહેલાં વેટિંગવાળાને આપો, પછી તમે નવા ફોર્મ બહાર પાડો. એક તો મકાન માલિક નો ભાડા કરાર કરી દે, નો લાઇટ બિલ આપે, અને અમે કેવી રીતના કાગળિયા કર્યા હોય. અમે જ્યારે કાગળિયા કર્યા ને ત્યારે 7-8 હજારનો ખર્ચો થયો ને ત્યારે કાગળિયા કર્યા, અને જ્યારે આવકનો દાખલો કરાવવા જાય ને 800 રૂપિયા ન્યા લે, 1000 રૂપિયા ભાડા કરાર વાળા લે. હવે અમે ગરીબ માણસ કોકનું કામ કરવા જતા હોય, 5-6 હજાર અમારો પગાર હોય, અમે ડાયમંડ ચોંટાડીને અમારું ઘર ચલાવી છે. તો આ લોકો આવો અન્યાય કરે છે, તો અમે એમ અમારું કહેવાનું એ થાય છે કે પબ્લિકને તમે સહાય કરો. અમે શનિવારે આવ્યા હતા તો શનિવારે અમને એમ કીધું કે સોમવારે આવજો, મોટો સાહેબ આવશે. તો અમે આવ્યા તો અમને સીધા ગેટની બહાર કાઢી મૂક્યા બધાને કે બહાર નીકળી જાવ, એમ કે અહીંયા ન ઊભા રહ્યો એમ કે. તો અમે એમ કીધું કે આ જગ્યા સરકારની છે. અને પછી આ મીડિયા વાળાને બધા આવ્યા એટલે એ લોકો અંદર ઘૂસી ગયા અને બધું બંધ કરીને દરવાજો કરીને બેસી ગયા. એ કાંઈ એનો ન્યાય છે? અને સાહેબ દાદાગીરી કરે અને બાયુને ધક્કા મારે, પાટા મારે, સાહેબુ બાયુને મારે, એટલે કાંઈ એની કાંઈ લાયકાત છે?
મારું નામ અશોક કુકડિયા છે. હું અહીંયા અમે આવ્યા છીએ અહીંયા એરપોર્ટ હાઉસિંગ સોસાયટી છે આપણે જે વરિયા બજાર. અમારા 2019માં ફોર્મ ભરેલા હતા, બરોબર. હજી લોકો અમારે હજી વેઇટિંગ હતું મારે 29 નંબરનું, અત્યારે મારે 3001 નંબરમાં મારું વેઇટિંગ ચાલુ ગયું છે. તો જ્યાં સુધી વેઇટિંગ લોકોનું જ્યાં સુધી પેલું ના લાગે આવાસ ત્યાં સુધી લોકોને બીજા ફોર્મ લેવા જ ન જોઈએ એમ મારું એવું જ કહેવાનું હતું. મારે મોટા વરાછા મેં ફોર્મ ભરેલું છે, 545 ફ્લેટ હતા, બરોબર. ત્યાં 45,000 ફોર્મ ભરાયેલા છે. તો આ લોકોને પહેલાં નક્કી કરવું જોઈએ. અત્યારે 20-20 હજાર રૂપિયા લઈ લીધેલા છે, 4 વર્ષ થઈ ગયા મારે, બરોબર. 20,000નું મારું વ્યાજ મેં આપ્યું હોય તો કેટલું થાય મારે એ જોવાનું છે. અને અત્યારે લોકોને એમ કહે છે કે મને પૈસા રિટર્ન આપો, તો એ લોકો એમ કહે છે 4 મહિના પછી રિટર્ન આપશું પૈસા એમ.
20,000 આપ્યા ત્યારે લાઈનમાં ગયા અને 20,000 લેવા આવો 3 મહિના લાઈનમાં ઉભું રહેવાનું. 20,000
તો અત્યારે પૈસા મારે જોતા હોય તો મને રિટર્ન બી નથી આપતા. એમાં હજી લોકો આ લોકો લાલિયાવેલી કરે છે. અત્યારે અમે લોકો અહીંયા ખાલી અમારો પ્રશ્ન જવાબ લઈને આવ્યા ને તો એ લોકો, અમે એટલા બધા છીએ બરોબર, 100થી 150 જણા આવીશું, એ લોકો એક વ્યક્તિ બહાર નથી આવતો. અમે અહીંયા 100 જણા છીએ તો અમારે અંદર જવું પડે છે. એ લોકો તો ખાલી સાહેબ એક બહાર આવી જાય ને ખાલી જવાબ દે દે, શું વાંધો છે એને?
અને અત્યારે તમે જોવો, બધું બંધ કરી દીધું, બધું બંધ કરી દીધું.
આ તો હું તો સોર હોય ને સોર, એ લોકો ક્યારે સ્વીકારતા નથી, એમ પોતાનો ગુનો સ્વીકારતા નથી. આ એક પ્રશ્ન છે.
હાલ તો સવાલ એ છે કે ગરીબ મધ્યમ વર્ગને દબાવમાં અધિકારીઓનો રસ હોય તેમ લાગી રહ્યું છે અને આક્ષેપ મુજબ આવાસમાં તપાસ કરી કાર્યવાહી કરવાની ખાસ માંગ ઉઠી છે. પણ વેધક સવાલ એ પણ છે કે તપાસ કરે કોણ? એકબીજાને ખો આપવા સિવાય મધ્યમ વર્ગના લાભાર્થીઓનું કોઈ નથી એ હાલ દેખાઈ રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.